નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જે આપણે આગલા વીડિયો છે તેમાં ગુજરાતી વ્યાકરણમાં જે રૂઢિપ્રયોગો જોતા હતા, બરાબર? જે આગલા સેશનમાં જે રૂઢિપ્રયોગો જોયા હતા, સુપર મોસ્ટ આઈએમપી જે રૂઢિપ્રયોગો વારંવાર બધી એક્ઝામમાં પૂછાય તેવા બધા રૂઢિપ્રયોગો છે તેની આપણે સેશનમાં ચર્ચા કરતા હતા. તેમાં જે બાકી રહી ગયેલા જે રૂઢિપ્રયોગો છે, જે બરાબર સુપર આઈએમપી બધી એક્ઝામો માટે છે ગુજરાતી વ્યાકરણમાંથી, બરાબર રૂઢિપ્રયોગો જે છે સુપર આઈએમપી રૂઢિપ્રયોગો એ તમામ એક્ઝામોમાં વારંવાર ક્યાંક ને ક્યાંક જોવા મળતા હોય છે. તે બાકી રહેલા જે રૂઢિપ્રયોગો છે તેની આપણે આ સેશનમાં ચર્ચા કરવાના છીએ. ને જે લોકોએ બરાબર આગલા જે રૂઢિપ્રયોગના છે બરાબર સેશન ન જોયું હોય તો એકવાર જરૂર જોઈ લેજો. તો હાલ જે આ સેશન છે તે વ્યવસ્થિત જોઈ અને ત્યારે આગલા જે રૂઢિપ્રયોગો છે તે પણ એકવાર જોઈ લેવા, જેથી તમામ એક જે એક્ઝામો છે તેમાં વારંવાર જે સુપર આઈએમપી જે રૂઢિપ્રયોગો હતા તે તમામ તમે આવરી શકો અને એક્ઝામ માટે ઉપયોગી થાય. તો આજના જે રૂઢિપ્રયોગો છે તે હવે આ ક્રમમાં વ્યવસ્થિત રીતે આપણે માહિતી મેળવશું. ફર્સ્ટ રૂઢિપ્રયોગ આપણો આ સેશનનો જોઈએ તો રાખ વળી જવી એટલે ભૂલાઈ જવું. રાખ વળી જવી એટલે કે ભૂલાઈ જવું. પડપૂછ કરવી એટલે પૂછવું. છાનક ચડવી એટલે ઉત્સાહમાં આવી જવું. માયા વળગી જવી એટલે ઈચ્છા થવી. આત્મા દખવો એટલે કે મનમાં દુઃખ થવું, બરાબર. ચસકો લાગવો એનો મતલબ થાય કે ટેવ પડી જવી. એટલે તમામ જે આવા ઇમ્પોર્ટન્ટ રૂઢિપ્રયોગો છે તે તમામની આપણે ચર્ચા કરવાના છીએ. આગલા સેશન છે તે પણ સુપર આઈએમપી રૂઢિપ્રયોગ હતા, આ પણ સુપર આઈએમપી તમામ છે, બરાબર. બધી એક્ઝામમાં વારંવાર આવે તેવા બધા રૂઢિપ્રયોગો છે તે જ આપણે જોઈએ છીએ, બરાબર. જે જનરલ રૂઢિપ્રયોગો છે તે બાદમાં જોઈ લેવું. અત્યારે જે સુપર આઈએમપી તમામ બરાબર બધા એક્ઝામમાં તમામ એક્ઝામમાં બરાબર જે ઇમ્પોર્ટન્ટ અને મોસ્ટ આઈએમપી બધા રૂઢિપ્રયોગો છે. માયા વળગવી એટલે કે ઈચ્છા થવી. પછી આત્મા દખવો એટલે કે મનમાં દુઃખ થવું. ચસકો લાવવો એટલે ટેવ પડી જવી. ઝાટકણી કાઢવી એટલે સખત શબ્દોમાં ઠપકો આપવો, બરાબર. કે ઝાટકણી કાઢવી એટલે સખ્ત શબ્દો શબ્દોમાં છે એને ઠપકો આપવો. પછી બોઈલર ફાડવું એટલે ખૂબ ગુસ્સે થવું, બરાબર. બોઈલર ફાડવું એટલે કે ખૂબ ગુસ્સે થવું. ધુવા ફુવા થઈ જવું, ધુવા ફુવા થઈ જવું એટલે કે આવેશ કે ગુસ્સાથી બે બાકડું થવું એટલે કે ધુવા ફુવા થઈ જવું, આવક અથવા બરાબર આવેગ અથવા તો ગુસ્સાથી એ ધુવા ફુવા થઈ જવું. હાકા વાકા થઈ જવું, બે બેબા કડા થઈ જવું, બરાબર. પછી હળિયા પાટી કરવી એટલે દોડધામ દોડી દોડી કરવું એમ હળિયાપટ્ટી કરવી. ખીલો થઈ જવું એટલે ઊભા રહી જવું, બરાબર. ખીલો થઈ જવું એટલે ઊભા રહી જવું. તોલે ના આવવું એટલે સરખામણીમાં ન આવવું. પોટે ચડી જવું એટલે કામ ધંધે ચડી જવું. દેવ જાગી જવું એટલે નસીબ ખુલી જવું. હાલા હડિયું કરવા એટલે કે ખાવામાં ફાફા પડવા. તાસીર ફેરવવી એટલે સ્થિતિ બદલવી. પછી નાતગતમાં પૂછાવું એટલે આબરૂ વધવી, બરાબર. જ્યાં ત્યાં નાતગતમાં છે ને પૂછાવું એટલે એના વાટું થાવી એટલે કે આબરૂ છે એ વધવી. પગ વાળીને બેસવું એટલે શાંતિથી બેસવું, બરાબર. પગ વાળીને બેસવું એટલે શાંતિથી બેસવું. હૈયે બેસી જવું એટલે આઘાતની લાગણીઓ અનુભવી અને દુઃખ થવું.
પારોપદેશ પાંડિત્યમ એટલે બીજાના ઉપદેશ આપવાની પંડિતાઈ, બરાબર? પારોપદેશ પાંડિત્યાય એટલે કે બીજાના ઉપદેશ આપવાની પંડિતાઈ કરવી. ધૂળમાં મેળવવું એટલે કરેલ પ્રયત્નોને નિષ્ફળ થવા, એટલે કે આ ભાઈએ જે કર્યું તે બધું ધૂળમાં મેળવી નાખ્યું, એટલે જે પ્રયત્નો કર્યા તે બધું પાછું નિષ્ફળ થયું. આ તમામ જે રૂઢિપ્રયોગો છે તે વાક્ય રચનામાં પણ ઉપયોગ બધાય થતા હોય છે. એટલે કે આપણે હાલમાં વાક્ય છે એના જોતા નથી, પણ અત્યારે જે મહત્વના જે રૂઢિપ્રયોગો છે તેની જ આપણે ખાલી અર્થની જે ચર્ચા છે તે જ કરીએ છીએ, બરાબર? ભાઈ, આગળ જે આપણે એમસીક્યુ છે, બરાબર, તે સોલ્વ કરાવશું ત્યારે તમામ રૂઢિપ્રયોગો છે, બરાબર, કઈ રીતે એક્ઝામમાં પૂછાય છે તે તમામ માહિતી તેમાં આપણે મેળવી લેશું. તારાજ થઈ જવું એટલે કે ખેદાન મેદાન થઈ જવું અથવા તો પાય માલ થઈ જવું. હીર હિજરત કરી જવું એટલે વતન છોડી દેવું. જિંદગી ભોળી થઈ જવી એટલે જીવન નીરસ થઈ જવું, બરાબર? જિંદગી મોડી થઈ જવી એટલે કે જીવન નીરસ થઈ જવું. ભીત ભૂલિયા જેવું થવું એટલે તદ્દન અવળે રસ્તે ચડી જવું, બરાબર? ભીત ભૂલિયા જેવું થવું એટલે તદ્દન અવળે રસ્તે ચડી જવું. હળવા ફૂલ થઈ જવું એટલે ચિંતા મુક્ત થઈ જવું. કકમાં આવવા એટલે કપારી આવવી. સર સધાન કરવું એટલે લક્ષ્યને સાધવું, હૈયું પાછું આવવું. બે ધાર નપણામાંથી સ્વસ્થ થવું, હૈયું પાછું આવવું એટલે બે ધાર ત્યાં પણામાંથી સ્વસ્થ થઈ જવું. નખોદ જવું એટલે કે નિવસ જવું. જાડી નાખવી એટલે કે ઠપકો આપવો. ધોરી જવું એટલે કે ઊંધી જવું. આંખનો કાજલ ગાલે ઘસવું એટલે સાધન સામગ્રીનો અયોગ્ય ઉપયોગ કરવો, બરાબર? એને આપણે આંખનું કાજલ ગાલે ઘસવું એવો. પછી પડો વજાવવો એટલે ઢોલ વગાડીને લોકોમાં જાહેરાત કરવી, બરાબર? પડો વજાવવો એટલે ઢોલ વગાડીને લોકોમાં જાહેરાત કરવી. શરત કાઢવી એટલે એકમેકની સ્પર્ધાઓને ઉતરવું, બરાબર? શરત કાઢવી એટલે એકમેકની જે સ્પર્ધાઓ છે તેમાં ઉતરવું. અંક વળવું એટલે હદ થવી. વાયે ગયા વિચાર એટલે વિચાર હવામાં ઉડી જવા. વાયે ગયા વિચાર એટલે કે વિચારો છે તે વાયે ગયા એટલે હવામાં વિચારો ઉડી ગયા. ભવ પારે ઉતરવો એટલે મોક્ષ મળવો. દિલમાં ડૂબવું એટલે કે હૃદયમાં ડૂબકી મારવી. ખબર લેવી એટલે ખૂબ ઠપકો આપવો. ખાડામાં ઉતારવું એટલે નુકસાન કરવું. ખાતર પર દિવેલ એટલે નુકસાનમાં વધુ નુકસાન હિસાબ ચૂકતે કરવો. ગણેશ માંડવા એટલે આરંભ કરવો, બરાબર? ગણેશ માંડવા એટલે કે આરંભ કરવા. શુભ પ્રસંગમાં ગમે ત્યારે આપણે આરંભ કરીએ ત્યારે ગણેશ માંડવા એટલે આરંભ કરવો. ગરદન મારવી એટલે કે ભારે નુકસાન કરવું. ગાલે તમાચો મારી અને મોં લાલ રાખવું, સુખી હોવાનો દેખાવ કરવો.
ગોળના પાણી પાણીએ નહાવું એટલે છેતરાવું, બરાબર? ગોળના પાણીએ નહાવું એટલે છેતરાવું. ઘાસ કાપવું એટલે નકામી મહેનત કરવી. આકાશ તૂટી પડવું એટલે ઓચિંતી આપત્તિ આવવી. પછી આંગળી આંગળીથી નખ વેગળા એટલે ભેદભાવ હોવો. ઉચાળા ભરવા એટલે કે ઘર વખરીને લઈને પલાયન થઈ જવું. પછી ઊંઘા પાટા બંધાવવા એટલે અવરું સમજાવવું, બરાબર? ઊંધા પાટા બંધાવવા એટલે કે અવરું સમજાવવું. ઓછું આવવું એટલે મન દુભાવવું, ઓછું આવવું એટલે મન દુભાવવું. કાચું સોનું એટલે અત્યંત ફળદાયી. કાનને કૂકવા અથવા તો ફૂંકવા તો ખોટું કહીને ચડાવવા, બરાબર? કાન ફૂંકવા એટલે ખોટું કહીને ચડાવવા. કાનનું કાચું એટલે ભરમાવે તેમ ભરમાય એવું, બરાબર? કાનનું આ આપણે કહીએ ને કાનનું આ તો કાચું હશે એટલે જેવું ભરમાવે તેવું ભરમાઈ જાય. કાંડા કાપી આપવા એટલે કબૂલાત કરી આપવી. ફાટી પડવું એટલે મૃત્યુ પામવું. નોરા કરવા એટલે આગ્રહપૂર્વક વિનંતી કરવી. નૈરે કરવું એ જોઈને હૃદયમાં ઉતારવું, જોઈને હૃદયમાં ઉતારવું, નૈરે કરવું. શૂન્ય થઈ જવું, પોતાની જાતેને ઓગાળી નાખવી અથવા તો ભૂલી જવી. આકાશ પાતાળનો તફાવત, અતિ મોટો તફાવત એટલે કે આકાશ પાતાળનો તફાવતનો અર્થ. આંખે એરડિયું આજીને જોવું એટલે જાગૃતપણે તપાસવું. ચકમક જરવી એટલે કજિયો થવો. અડધી રાતે એટલે ભારે અકવડનો વખત વખતે. દગ દબ દબ કરવું એટલે વાતમાં વચ્ચે જરૂર વગરની બોલ બોલ કરવી. ડબ ડબ કરવું એટલે વાતમાં જરૂર વગરની બોલ બોલ કરવી તેને ડબ ડબ કરવું. ખોખરા કરવા એટલે માર મારવો. એળે ચડવું એટલે નકામું થવું. અસ્તાચળમાં ઓછાયા એટલે પડતીના ઓછાયા. પ્રતિષ્ઠાનો પાટલો એટલે કુળની પ્રતિષ્ઠા. મામાને ઘેર જવું એટલે કે જેલમાં જવું, બરાબર? કે ને મામાને ઘેરે ગયો એટલે કે જેલમાં જવું. ટકાઈ હોય નહોતો એટલે કશી કિંમત વિનાનું. લેનમાં આવવું એટલે કે સુધરી જવું. ભોયમાં હોવું એટલે કે લૂછું હોવું. ત્રણ પૈસાનું હોવું એટલે આબરૂ વગરનું હોવું એને ત્રણ પૈસાનું. પાછલા ઢીલા કરવા એટલે કે માર મારવો, બરાબર? પાછલા ઢીલા કરી નાખ્યા આના એટલે કે માર મારવો એમ. અડેવાળ આવવું એટલે કે નડતર રૂપ થવું. લોઢાના મેઘ પેસી જવું, વેદના થવી. રોદણા રોવાય હતાશ થઈ દુઃખની વાત કહ્યા કરવી, બરાબર? રોદણા રોવાય એટલે હતાશ થઈ અને દુઃખની વાત છે એ કહ્યા કરવી. મનમાં ભૂત ભરાવવું એટલે કે મનમાં ધૂન કે વહેમ વળગવો. પાનો ચડવો એટલે ઉત્સાહ ચડવો. મનને કાઠું કરવું એટલે મનને મજબૂત કરવું.
મનને કાઠું કરવું એટલે મનને મજબૂત કરવું અથવા ગાંઠ એમ. ઘર ખુવાર થવું એટલે પાયમાલ થઈ જવું, જેને ઘર ખુવાર થયું. કેડ ભાંગી જવી એટલે જુસ્સો તૂટી જવો. માથું ઢાળી બેસવું એટલે સાવ નિરાશ થઈ જવું. ગાડી પાટે હોવી એટલે સીધા માર્ગે ચાલવું, બરાબર. ગાડી પાટે હોવી એટલે સીધા માર્ગે ચાલવું. નબળી રંગ હાથ આવી અને મનોવૃત્તિ પારખી જવી, બરાબર. નબળી રંગ હાથે આવી એટલે કે મનોવૃત્તિ છે તે પારખી જવી. સામે પલે બેસવું એટલે વિરોધમાં બેસવું, બરાબર. સામે પલે બેસવું, સામેના પલે બેસવું એટલે વિરોધમાં બેસવું. પાલવે ગઠાવવું એટલે પાછળ પાછળ જવું. કોરીને પી જવું એમ ધોળીને, એટલે કે ગણકારવું નહીં. ચશ્મા પોશી કરવી એટલે દીઠું અડીઠું કરવું, બરાબર. ચશ્મ પોશી કરવી એટલે દીઠું અડીઠું કરવું અને ધોળીને પી જવું એટલે ગણકારવું નહીં. પછી ચાર દિવસની ચાંદની એટલે થોડા સમયનું સુખ. ચાર દિવસની ચાંદની એટલે થોડા દિવસનું સુખ. ચાલતી ગાડીએ ચડી બેસવું એટલે બહુમતીમાં જોડાઈ જવું. ચાલતી ગાડીએ ચડી બેસવું એટલે બહુમતીમાં જોડાઈ જવું. ચીનનો સાહુકાર એટલે પાકો ગળિયો. ચોટલી હાથમાં આવવી એટલે દાવ પેચમાં આવવું, બરાબર. ચોટલી હાથમાં આવી દાવ પેચમાં આવવું. છાતી ઠોકીને કહેવું, હિંમતપૂર્વક વિશ્વાસપૂર્વક કહેવું. છાતી ઠોકીને કહેવું, હિંમતપૂર્વક અને વિશ્વાસપૂર્વક કહેવું. જળ મૂકવું એટલે પ્રતિજ્ઞા લેવી, બરાબર. જળ મૂકવું એટલે પ્રતિજ્ઞા લેવી. જીવ ઊંચો થવો એટલે ચિંતા થવી, ઉચ્છાટ થવું. પછી ટકાનું ત્રણ શેર એટલે તદ્દન સસ્તું. ને ટાઢા પાણીએ ખસ જવી એટલે વગર મુશ્કેલીએ સંકટ જવું, બરાબર. ટાઢા પાણીએ ખસ જવી એટલે કે વગર મુશ્કેલીએ છે, વગર મુશ્કેલીએ સંકટ જવું, બરાબર. પછી ઠંડે પાણીએ નાહી નાખવું એટલે કે આશા છોડી દેવી. ઠંડા પાણીએ નાહી નાખવું એટલે કે આશા છોડી દેવી. તડકો છાંયડો વેઠવો એટલે સુખ દુઃખ સહન કરવું. તેલ કાઢવું એટલે થાકી જાય એવી રીતે કામ લેવું. પછી દાંત ખાટા કરવા એટલે લાચારી બતાવવી, બરાબર. નાડ પકડવી એટલે ખરું કારણ જાણવું. ને બારમો ચંદ્રમા એટલે ભારે વિરોધ અથવા તો શત્રુતા કરવી, બારમો ચંદ્રમા. મગજમાં ઉતરવું એટલે કે સમજાઈ જવું. અને વળે વળ ઉતારવું એટલે કે બધે બેસતી ગોઠવણ કરવી. ને હાથ લાંબા હોવા એટલે સામર્થ્ય હોવું. અક્કલ ગીરવે મૂકવી એટલે બીજાની બુદ્ધિએ ચાલવું, બરાબર. અક્કલ ગીરવે મૂકવી એટલે કે બીજાની બુદ્ધિએ ચાલવું. અખતરા લઈ લેવું એટલે સત્તા લઈ લેવી, બરાબર. અખત્યાર લઈ લેવો એટલે સત્તા લઈ લેવી. અખરાઈ જવું એટલે ખોટું થઈ જવું અથવા બગડી જવું અથવા તો ખરાબ થઈ જવું. અખાડા કરવા એટલે બેદરકારી બતાવવી. અગિયારા ગણવા એટલે નાસી જવું.
ગોળીનું પાણી સુકાવવું એટલે કુટુંબના સાધનો ઓછા થઈ જવા ને ગોળીને ગોફણ સાથે જવા તમામ નડતર દૂર થવા ને ઘાંચીનો બળદ એટલે એક જ રીતે ચાલી ભાર વહિયા કરનારો, બરાબર? ઘાસીનો બળદ એટલે કે એક જ રીતે ચાલી અને ભાર વહિયા કરનારો. ઘીને ઘડે ઘી થવું, બરાબર? સારા વાત વાના થવા, બધું સમરું સૂતરું પાર પડવું, બરાબર? સારા વાના થવા, બધું સમૂહ સૂતરું પાર થઈ જવું એટલે ઘીને ઘડે ઘી થવું. ઘોડા વાળતા થવું એટલે કે બીમારી પછી તરત સાજા અને સારા થઈ જવું. ચેતર મહિને ચાંચ પાકવી એટલે મોસમ વખતે માંદા પડવું. ચોથો પાયો ન હોવો એટલે ધંગ ઘડા વગરનું એટલે કે દંગ ઘડા વગરનું હોવું અથવા તો ધંગ ઘડા વગરનું હોવું. ચપ્પણ વેપારીને ભારો કૂચી એટલે કરવું કંઈ નહીં ને દમામ મોટો, બરાબર? કરે કંઈ નહીં રોગે રોગો દમામ મોટો કરે એટલે ચપ્પણ વેપારીનો ભારો કૂચી એમ. છાશમાં પાણી ઉમેરવું એટલે વધારીને કહેવું, અતિશયોક્તિ કરવી એટલે કે છાશમાં પાણી ઉમેરવું એટલે વધારીને કહેવું એમ. જલાને જલા રહેવું એટલે સેવામાં તત્પર રહેવું. જળા જળા થઈ રહેવું એટલે તેજ તેજનો અબાર થઈ રહેવો. લોહીનો કોળિયો ખાવો એટલે દિલગીરીનું ખાવું. વટાણા વાવવા કે માપવા નાસી જવું. વડી પાપડ વઠી જવા એટલે કામ બગડી જવું. વરઘોડાની વાડી એટલે શ્રણિક અથવા તો ખોટા દમાવાળું. વજો માપવો એટલે કે નાસી જવું. વાના ઘોડા જેવું એટલે તરંગી, વાના ઘોડા જેવું એટલે કે તરંગી. વીસ વસા થવું એટલે પૂરું થવું, પાર ઉતરવું. વીસ વસા થવું એટલે પૂરું થવું, પાર ઉતરવું. વેઠે કંકોડી તળવી એટલે નકામો પ્રયત્ન કરવો. વેઠે કંકોડી થવી એટલે નકામો પ્રયત્ન કરવો. સારથીને સારવું એટલે મેણા મારીને તથા દુઃખ, બરાબર? સારથીને સારવું એટલે કે મેરા મારીને તથા દુઃખ દઈને સતાવવું. માઠે છીણી મૂકવી એટલે ખરાબી કરવી. મીઠી દાણા દાણ થવી એટલે કે હાલ હવાલ થઈ જવું. મીઠી પલીત કરવી એટલે કમોતે મારવાની ધમકી આપવી. મીઠી પલીત કરવી એટલે કમોતે મારવાની ધમકી આપવી. મીઠાના હળ હાંકવા એટલે ઉજ્જડ કરી મૂકવું. મૂછમાં હસવું એટલે મનમાં રાજી થવું. મોટે પાંડલે બેસવું એટલે આજીજી કે આ કાલા વાલ કરવા ફૂલાવવું, બરાબર? આજીજી અથવા તો આ કાલા વાલ અથવા તો ફૂલાવા. મોતીને પાણી મોતીમાં રહેવું એટલે બાંધી મુઠ્ઠીએ લાખીને રહેવું. ફાયર મારવી એટલે કે વચમાં અડચણ નાખવી. ફૂ થઈ જવું એટલે ખાલી થઈ જવું અથવા તો નાશ પામવું. બાકરી બાંધવી એટલે મમત ભર્યું અથવા વેર ઊભું કરવું.
બાએ વળગવું એટલે કે મદદ લેવી. બાએ વળગવું એટલે કે મદદ લેવી. મગજમાં પવન ભરાવવું એટલે કે ઝઘડાઓ ખોર બનવું. મણના પાંચ શેર થવું એટલે માર ખાવાથી લેવાઈ જવું. મતું મારવું સહી એટલે કે સહી કરવી અથવા તો સંમત થવું. મતું મારવું એટલે સહી કરવું અથવા સંમત. માખ છીકવી એટલે નુકસાન કે ગેરલાભનું સૂચન કરવાનું. માથું મૂકીને વાત કરવી એટલે કે નીરપણે કહેવું, બરાબર, નીરપણે કહેવું. પગરખામાં પગ ઘાલવો એટલે બરોબરી કરવી. પટ્ટી લગાડવી એટલે ખુશામત કરવી. પડો વજડ વજડાવો એટલે કે ધંધેરો પીટવો અથવા તો જાહેરાત કરવી. પટ રાખવી એટલે ટેક રાખવી અથવા તો આબરૂ બચાવવી. પથ્થર આંગળી આણવી એટલે કે અથવા તો ખાંડવી. પથ્થર આણવી અથવા તો ખાંડવી એટલે કંટાળો આપવો અથવા તો હેરાન કરવું. પાસા પોબાર પડવા એટલે કે જીત થવી. પલીતો છાપવો એટલે કે આગ લગાડવી ને પાઘડી પાઘડી ફેરવવી એટલે કે દેવાળું કાઢવું અથવા તો બોલેરું ફરી જવું, બરાબર. પાઘડી ફેરવવી એટલે કે બોલેરું ફરી જવું અથવા તો દેવાળું કાઢવું. પાઘડી રંગી નાખવી એટલે આબરૂ લઈ નાખવી. પાઘડી છે ને રંગી નાખવાની એટલે કે આબરૂ લઈ નાખવી. જે તમામ રૂઢિપ્રયોગો છે, બરાબર, બનતા જેટલા મોસ્ટ આઈએમપી, સુપર આઈએમપી રૂઢિપ્રયોગો છે, જે પોસિબલ હશે તેટલા બધાય મેળવી અને તમારા સુધી પહોંચાડવામાં આવશે. તમામ જે રૂઢિપ્રયોગો છે, બરાબર, સુપર આઈએમપી તમામ, બરાબર, તમામ જે રૂઢિપ્રયોગો છે સુપર આઈએમપી તમામ એક્ઝામો માટે, તમામ જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, બરાબર, જે બધી સ્પર્ધાત્મક એક્ઝામો છે જેમાં ગુજરાતી વ્યાકરણ છે, બરાબર, તેનો સમાવેશ થયેલ છે, તેવી તમામ એક્ઝામો છે તેમાં મોસ્ટ આઈએમપી, સુપર આઈએમપી તમામ જે રૂઢિપ્રયોગો છે, બરાબર, તે તમામ રૂઢિપ્રયોગો છે તમારી સામે છે રજૂ કરવામાં અને ચર્ચા કરવામાં આવશે, બરાબર. રૂઢિપ્રયોગના અત્યાર સુધીના જે આ આપણું ત્રીજું સેશન છે, હજી એક બે સેશન થશે જેના દ્વારા છે તમામ રૂઢિપ્રયોગો છે તે તમામની ચર્ચા કરવામાં આવશે, તમારા સુધી પહોંચાડવામાં આવશે. જે સુપર આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે, બરાબર, બધા એમસીક્યુ ને તે વારંવાર બધી એક્ઝામો છે તેમાં વારંવાર બધી એક્ઝામો જે પૂછાઈ ગયેલ છે અને જે એક્ઝામો પૂછાવા પૂછાઈ શકે તેવા તમામ એમસીક્યુ પેલા આપણે રૂઢિપ્રયોગો છે તે તમામ છે તે ને આપણે સેશનમાં ચર્ચા કરવાના છીએ. તો હજી સુધી છે ચેનલ છે એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને તમારા મિત્રો સુધી, બરાબર, શેર જરૂર કરજો, બરાબર. સેશન સારા લાગતા હોય તો કોમેન્ટ કરી શકો છો અને લાઇક પણ આપી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે અહીંયા સુધી રાખશું, બરાબર. નેક્સ્ટ આપણે એપિસોડમાં, બરાબર, નેક્સ્ટ ટોપિક સાથે અથવા તો નેક્સ્ટ જે રૂઢિપ્રયોગો છે તેના સાથે આપણે મુલાકાત થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.